હેલો ગાઈસ, તો જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં છું. તો અત્યારના વાગી ગયા સવારના નવ ને આપણે પણ કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. તો આજની શરૂઆત થાય છે સવારની ચાથી ને. તો જો આપણે મૂકી દીધો છે ચા. તો હમણાં ચા બની જાય એટલે ચા પાણી પીને આપણે પાછું વળગી જવાનું છે નેંદવા માટે. હવે આપણે ફટાફટ પહેલાં ચા બનાવી નાખીએ અને પછી બધાને ઓટો ચડી જાય સાનો, એટલે આપણે ખાયા જઈએ નીંદવા માટે. તો ફાઇનલી બધાએ સાનો ખોટો પણ ચડાવી લીધો છે ને આપણે જઈએ છે નીંદવા માટે. ખરપડીને બા હાસકા ખાઈને આપણે ઉપડી જઈએ નીંદવા માટે. તો જો જઈની ખાક આવી અત્યારમાં મસ્તી છે. જો ગુડ મોર્નિંગ. હે ઓહો હો હો, એ તો ભાંગેલું હતું જો. હા હા, હાલો તો હવે જઈએ અને વળગી જઈએ આપણા મિશન ઉપર. તો જો આજે જઈને વતન આવવાનું છે નીંદવા માટે, પણ આ વખતે ઓછું છે ખડે ને, ફટાફટ હાર આપણે ભોગી જાહે.
બે વખત હાથી હાકી ગયા.
હમ પાછું આપણે હાલ હવારે ખાતર છાંટી દીધું, હાથી આલી ગયું ઉપર બે વખત, એટલે ઓછું છે.
માંડવી જો કેવી મસ્ત.
જો કેવી ચોખ્ખી છે માંડવી. તો મમ્મી બધાને પેલા પોગી ગયા, વા આગળ જતો ઠેઠ ક્યાં ઠેઠ પોગી ગયા. હાલો તો આપણે વતન જલ્દી જલ્દી વળગી જઈએ આપણા મિશન ઉપર. તો જલ્દી જલ્દી આરો આવે તા રક્ષાબંધન આવે ને તા પતી જાય આપણું કામ. આજ વખતે તો છે ને એવું છે કે ખાલી એક જ આયરલ હેવાની છે અને ફાટલામાં હોય એ અને થોડુંક મોટું મોટું હોય ને એ જ તે હાવ ઝીણું ઝીણું આ વખતે કાંઈ કહેવાનું છે નહીં. તો આ વખતે તો જો હાવ ચોખ્ખું છે એટલે આગળી હાયર અમારે આ હેઠેથી ઓલા હેઠે, ઓલા હેઠેથી આ હેઠે, એ ફટાફટ હે ને જઈ આગળ તારે હમણાં જઈ આખું ખેતર આગળ પૂરું કરી દે જઈ તો.
એક આયર લઈએ ને પછી ખબર પડે કેટલો સેલ.
હા, અને એક હાયર હે તા. હાલો તો હવે જાવું ને, હળગી જાવું કે અલા જઈ. આપણી માંડવી તો જો મસ્તીની છે, આ વખતે હંધાઈને હારી માંડવી.
હજી સેલ નો આવે તો.
હમ એ મમ્મી હેઠે પોગવા આવ્યા. હાલો આપણે વળગો ના કાગડી મમ્મી રાયડું નાખશે. તો ફાઇનલી છે ને અમે એક ઉથલ વળી લીધી ને હવે મમ્મીને એના હાટું જો હમણાં હું પાણી ભરતા આવી તો બધા પાણી પી લઈ કે અત્યારના વાગ્યા છે સવા દસ અને આજે પાછા હારવાર છે ને હે નાળિયેર ઉતારવા વાળા તને આવી ગયા અત્યારમાં, તો એ આગળી ઉતારશે. અને આમ જો ઉપર તો અમુક ઓલી સાઈડ છે ને એ પાકી ગયા છે જો નાળિયેર.
પૈસા નથી.
ખોટા છે, મનથી પાકી ગયા.
ખોટા છે.
મને તો ન ખબર હોય.
એ કે મીઠું નાખવામાં આવ્યું. હું અમારે કેમ નારિયેલ આમ ખરી પણ કેટલા
મીઠું ના તો જો અહીંયા કેટલી મોટી આખી લૂમ છે, આગળ ઉતારશે ને જઈ.
એ કે
કેટલાના એક? બારના એક.
હા, બાર રૂપિયાને કઈ આગળ ઉતારવા વાળા આવ્યા છે તો આગળ ઉતારશે નાળિયેર. તો અહીંયા
તો ઝીણો ઝીણો છે ને ખરી જાય.
આખી લૂમ છે, જો આ જો તો કેવી છે મસ્ત લૂમ. આ પાછળ છે જો એકાદું આપણે નાખવું ને પીવા હાટું થી એકાદા બે હો ને મમ્મી.
કાંઈ હોય તો કોઈ પીતા નથી ના ઉતારવા.
પણ ઉતારી દે તો થાય ને કોઈ, એટલા ઉસે કોણ ચડે? હા ના, એમાં ભાઈ ઉતારી દે તો થાય ને.
માં સેલી નારિયેલ રે
આમાં અમે ના ઉપર ન ચડી શકીએ, બાકી આગળ ઉપર ચડીને ઉતારી લઈ નહીં ઓલાની જેમ ઉતારવા વાળાની જેમ એ છોટા છટી ઉતરીને ઘરે આવી જાય હેઠે નાળિયેર. ચાલો આપણે વળગી જાય.
શીખી જા તું, શીખી જા થોડું.
પપ્પા મને બીક લાગે આમ જોતા હો ઘોસર હેઠે
એટલે આમાં નહીં, ઓલી નાની નારિયેળી છે ને.
જેમ કે હાલો ને એમાં કાંઈ કરશું ચડવાની. હાલો હાલો તો વળગી જાય ફટાફટ ને નાળિયેર ઉતારવા ફાળા ઉતારશે એની રીતે. પછી હું આવીશ તમને બધાને બતાવીશ કે કેવી રીતે ઉતારે એ લોકો. અને હાલો આપણે થોડીક વાર વળગી જાય તા. તો ફાઇનલી ઉતારવા વાળા આવી ગયા છે ને હમણાં ઉપર ચડશે, આગળ તમને બધાને બતાવી. એ પેલા ઓલી રે તો નહીં ચડે, કદાચ અહીંયા ચડે કે વાં ચડે, આગળ જોઈએ કે કઈ નાળિયેરી ઉપર પેલા ચડે, ઓલી કે આ. આમાં ચડે તો વધારે સારું. એટલે અમારે હારવાર અહીંયાથી તો વીડિયો ઉતારે છે, પછી તમે તો વળગી જાવ અમારા કામે. જો અહીંયા ચડે છે, અહીંયા જવાય છે. આ નાળિયેરી ઉપર ચડશે ને ઉતરશે હમણાં.
એ પણ આ હું કોઈ દી આવ્યા નથી ભાઈ. હું આની કોણ ના હોય તો નકર તો માંગરોળ ના જ આવે અમારે તો.
જો આ ચડશે હમણાં ઉપર. એ તો પેલા છે ને આવડી ઓલી એક સેલી નાળિયેરીથી ઉતારતા આવે છે. હાલો આપણે વળગી જાય, પછી અહીંયા ઉતારશે ને ત્યારે તમને બધાને બતાવી. ત્યાં સુધી આપણે તો અડધે પોગી જવું, પણ અડધેથી આવવું પડશે પાછું. એ તો આવશું વીડિયો તો હાલો આપણે વળગી જાય. ફાઇનલી જો મમ્મીની હજી વાં હેઠે પડી ગયા ને અમે ખાસી બીજી હાર થઈને આવતા રહ્યા. અને જો અહીંયા હવે નાળિયેર ઉતારવા વાળા ભાઈ આવી ગયા છે. આવડી આ નાળિયેરી છે ને ત્યાં તો જો અહીં ઉતારે તો તમને બધાને બતાવું કે કેવી રીતે આગળ હેઠે ઉતારશે નહીં. જો બતાવું તમને બધાને. મેં પેલી એટલે આની પહેલા આવ્યા હતા મને એક વખત ઉતારવા, પણ ત્યાં હારે છે ને અમારા ઉતાવળમાં છે ને હરખો વીડિયો નહોતો ઉતારવાનો. તો હવે આજ વખતે ઉતારું છું. જો અહીંથી જ ઉતારવા આગળ ઉતારશે ને તમને બધાને બતાવું. તો એક ભાઈ ઉપર ચડી ગયા છે ને એક હું મેઠે આવી ગઈ ને એક ભાઈ ઊભા છે, એક ઉપર ચડ્યા છે, આગળ હેઠે આવશે. જોજો લૂમ પેલાના ઉપર બાંધી દે ને પછી હેઠે આવવા દે. જો આવી લૂમ જો આવી રીતે નીચે ઉતારે લૂમને, પછી આ ભાઈ છે ને અહીં ઉતાર લઈ લૂમ, પાછું આગળ છે ને ઉપર જવા દે. પછી છે ને આગળની આ છે ને એમાં જાહે, એમાં ઉપર ચડશે, પછી આ બાજુને એમાં ઉપર ચડશે ને જઈ જો અહીંયા. ઉઈ અમે ઉપર ચડી જાવ ને
એ ના જાવું
એ ખડે. હું કીધું
જાવું
જાઉં. ઓહો હો. હાલો આપણે ના ફોગી જાય હેઠે ને પછી છે ને જોઈએ કે કેવી રીતે ઉપરથી ઉતારે ને લૂમ બૂમ બધું. આ ભાઈ નીચે ઉતરે જો હવે એની ઉતરવાની સ્ટાઇલ તો અજીબ પ્રકારની. આટલા ઉતાર્યા નાળિયેર આ બાજુથી ને આમાં તો એટલા જ હતા. હવે છે પણ હજી જો ઝીણા ઝીણા છે, બતાવું બતાવી તો તમને બધાને કદાચ તો નહીં બતા. આવી રહ્યા જો હજી છે ઝીણા ઝીણા છે. જો આલુ આખી
પેલી છેલ્લી નારળી તમારી જ છે? ત્રણ
આગળ વયા ગયા છે, આમાં નહીં ઉતારવાના હોય,
ઓલા હે ને છોટા નારિયેળ
એટલે ઈવડાય નથી ઉતારવાના. ઓકે હાલો, તો એ તો હવે ઓલી સાઈડ વયા ગયા. એમાંથી ને આપણે કેવું મને એક નાળિયેર પીવું મને દેતા જ હોને. હા હા હાલો, તો આપણે છે ને હવે શાક બનાવી આવી ફટાફટ એમના માટે ને હજી આપણે બનાવવાની છે રસોઈ.
એક કામ પાંચ
અને આમાંય તે અત્યારે અગિયાર જેવું તો થઈ જ ગયું હોય છે. હવે આપણે કાંઈ આવવાનું છે નહીં, અમારે આવવાનું છે હવે પાછું હેંદવા આવું જોઈએ.
તો આવું જ જોઈએ. આજે આખો દિવસમાં નીકળી જાય ને.
આ સાઈન થાય તા, હા આ સાઈન થાય ને કે આપણે આવડો પતાક દેવાનું છે. હાલ આપણે જાય ફટાફટ શાક બનાવતા આવીને પછી હવે પાછા મળીએ. જો ફાઇનલી અહીં એટલા ઉતારી લીધા છે નારિયેળ, તો કેવા મસ્ત છે ત્રોપા. જેને જોતા હોય ને હાથે ઉતારી જજો, અમે નથી ઉતારતા. મને તો પીવાનો શોખ, પણ ઉતારી કોણ દે, એટલું ઉપર કોણ ચડે? તો હવે એ તો કઈ ઉતારી ન દે કોઈ, એટલે હાલો હવે લોકો ઉતારશે ને અમારે કોઈને જો પીવા હોય ને તો આવીને ઉતારી જજો જાતે. હાલો તો આપણે ફટાફટ એમના માટે ચા બનાવી નાખીએ ને પછી મળીએ પાછા. તો ફાઇનલી પાછો આપણો ચા પણ બની ગયો છે અને જઈ ગયા છે પાણી દેવા. હાલો આપણે પણ ચા આપી દે ની ભાઈ એને કહે કે અમારા માટે બે ત્રણ ચોફા મેકતા જાજો. હાલો આપણે ચા દેતા આવીને કહેતા આવી. જો આટલા જ ઉતરા, એટલી બધી અમારી નાળિયેરી અગિયાર છે. હા કેટલી અગિયાર જ છે ને જઈ, અગિયાર કા બાર છે ને, એમાંથી એટલા જ ઉતરા નાળિયેર ખાલી આ વખતે છે ને ઓછા છે ને એટલે આટલા ઉતરા. જો તો જો હવે જઈ છે ને ચેકિંગ કરે છે કે કેટલા ઉતારાની નાળિયેર ગણે છે, કેટલા ઉતારે.
કેટલા થયા છે?
પચામાં એક ઓછી.
એટલા જ થયા? ઓલી વખતે તો એક આપણે જો ને એક આખી રિક્ષા ઉતારી ગયા હતા નહીં ઓલી વખતે, આ વખતે ઓછા છે. બે નાળિયેર કાઢી લેજો ને એમ પીવા.
એક જ કઈ પીવું હોય તો, નકર ન કાઢતી.
એક
તાર પીવું હોય તો જ કઈ એમ કે ફોન.
એક ફોડી દેવ ને નાળિયેર. અહીં રહ્યો એ ભાઈ, મને ન આવડે ફોડતા હો. હા તો જા ભાઈ મને એક ફોડી દેશે નાળિયેર. જો આખું ભરેલું છે પાણીનું.
મને દેવું પડશે, અડધું દેવું પડશે.
આમાં પીવું હું નહીં દે.
હા,
હા હા હલે દવા આપણે પી લઈએ.
આખું તું પીવું?
અમને આપે હાલો ને થોડુંક.
ગરમ લાગે, ન પીવાય આખું.
અરે હમ કરી તમારા ઉપર થોડીક.
ગરમ લાગે, ન પીવાય.
હા એમ કરીને પોતે અડધો પી જાય. હા એ તો મને ખબર છે.
મારે મને ગરમ લાગે.
હા ઓહો હો, આપણા માટે છે ને. હાલો જેને પાણી પીવું હોય નાળિયેર પાણી આપણે એક લોટામાં કાઢી લઈએ પેલા, અને પછી જોઈએ કે એમાં કેટલું પાણી હે ને જઈ તો એમાં કાઢું તો એમાં કેમ આમ જો તમારે મોઢે કેમ માંડવું એમ એમ ન મંડાય મોઢે,
લોટામાં ન કાઢવાય, ડાયરેક્ટ પી જ જવાય તો જ મજા આવે. અરે ટ્રાય તો કર,
પણ આમાં ઓલું ભેગું આવે એમ
તો એનો સ્વાદ જ આવે ને, મસ્ત સ્વાદ આવે.
ભરવું સારું છે. આવે મજા હો, મસ્ત છે. હે જઈ આમાં અંદર મલાઈ હે, મલાઈ
હમ જોવું પડે.
મસ્ત પાણી છે પણ એક નંબર છે.
પાણી મીઠું હે તો મલાઈ હે,
આમાં કાઢી
ન મેળાયું.
પતી ગયું પાણી, થોડુંક નીકળું. આમાં મલાઈ છે જોવો તો દીનાભાઈ, તો જો મમ્મી ને ભાઈ ને જઈને પાછા વયા ગયા નેંદવા, અને નાળિયેર વાળા ભાઈ વતન ઉતારીને વયા ગયા નાળિયેર. રોવાર તો છે ને ઓછો ફાલે ઓછો આવ્યો છે ને, આવ્યા છે ઓછા. પછી એવડે છે ને ભાઈ એમ હતા કે છે ને હે તમે છે ને આમાં અત્યારે ચોમાસામાં મીઠું નાખો ને તો છે ને સારું એમ. તો ભાઈ કે હાલો નાખી દે મીઠું, એને તો ખાલી હાયા કરી દીધી અને પાંચસો ને એંસી રૂપિયાના થયા નાળિયેર. અમે હતા અવાર તો વિસરા આગળ મેં અમને બધાને બતાવ્યા જો ને, એટલે વાતા ખાલી ઉતર્યા હતા. કેટલા ઉતર્યા હતા? કદાચ ઓગણ પચાસ હતા, એટલા ઉતરાતા. અને અને બાર રૂપિયાને એક આપ્યું નાળિયેર, એટલે એટલા થયા. અને હવે હું ખાવા લો તો હું હવે રોટલા ને શાક બનાવી નાખું. આજે શાકમાં છે એ અત્યારે નહીં કહું, અમે જ્યારે જમવા બેસું ને ત્યારે કહીશ કે આજે શેનું શાક છે. અને અત્યારે હું બાજરાના રોટલા બનાવું છું. હાલો આપણે ફટાફટ રોટલા બનાવી નાખીએ, પછી મળીએ પાછા. તો ખાઈ લીધું ને પછી યાદ આવ્યો કે વિડીયો ઉતારવાનું ભૂલાઈ ગયો. આવીને સીધા ફટાફટ બધા ખાવા બેસી ગયા હાથ બાથ ધોઈને, તો હું ભૂલી ગઈ વિડીયો ઉતારતા. તો આજે અમે બનાવ્યો તો વઘાર અને બાજરાના રોટલા હતા. તો પછી આડી ઠામ મોટા જાવ ને ત્યારે યાદ આવ્યો, હું વિડીયો ઉતારતા તો ભૂલી ગયો, બધાને બતાવવાનો હતો આજે આપણે શેનું શાક બનાવ્યું. આજે આપણે બનાવ્યો તો વઘાર. હવે હાલો ફટાફટ હાસન ઉટકી આવી અને પછી છે ને આપણે થોડીક વાર ઢુબડુક થઈ જાય, પછી ઉઠીને જવાનું પાછું નહેંદવા આપણા મિશન ઉપર. ચલો તો ફાઇનલી અત્યારના વાગી ગયા છે પોણા ત્રણ ને અમે પાછા જઈએ હવે તૈયાર બૈયાર થઈને ચા પાણી પીને. છાનો કૂટો સડી ગયો જઈને, સડી ગયો કે હે એ માળા સડે તો થોડુંક એવું છે. હમણાં કેટલા ચાર સાડા ચારે પતી જાય કદાચ, કેમ કે હતર આયરું છે એટલે બે ઉથલું થાય, બે ઉથલું પાછા
હવે વાત તો આગળ
યુ જ્ઞાન યુ આવ્યા એમ. હાલો તો જાય અને જલ્દી જલ્દી વળગી જાય એટલે ચાર સાડા ચાર થાય ને થશે ને વેલેરું પતી જાય. શું કેવું તમારું?
મારે તો આગળ જ પતાવું પતાવું
આગળ જ પતાવું? હાલો જલ્દી જલ્દી વળગી જાવ એટલે આગળ પતી જાય. હાલો તો જાય વળગી જાય ફટાફટ. ફાઇનલી અત્યારના વાગી ગયા છે પાંચ અને આપણે પણ પતાવી દીધું બધુંય. મેં એવું કહ્યું હતું કે ચાર સાડા ચાર થાય, પણ થોડીક વાર બેસી ગયા ને એમાં મોડું થઈ ગયું. હાલે આમે હવે શું કામ છે આપણે નહીં,
પતી ગયું.
પતી ગયું. હવે ઓલા ખેતરમાં હવે ઓલી સાઈડ આટો મારવાનો છે, હવે કાલે સવારે આટો મારી દે હું ત્યાં, એટલે એ પતી જાય. પછી રક્ષાબંધન સુધી નેવરા હાવ, પછી રક્ષાબંધન હાયતમ આઠમ પછી ઠેઠ આટો મારવાનો થાય હે ને, કે હાયતમ આઠમ પેલા થાય.
હમ આઈટમ આઈટમ પતી.
હાલો આપણે ઘરે જઈને ચા પાણી બનાવીએ.
ભૂલી ગઈ હતી પછી મેથી દૂધ થઈ ગુણી કરીને પાંજા કરી દઈ મૂકી દીધી, પછી સાઈ નાખી થઈ જાય.
ચા પાણી પીને બધાને સાનો કોટો સડી જાય ને થોડોક, નહીં ઉય
થાક ઉતરી જાવ.
કોટો સડી જાય ને એને થોડોક થાક ઉતરી જાય. તો હાલો જાય ઘરે, ચા પાણી બનાવીએ મસ્ત એના. તો ફાઇનલી પહેલાં આપણે મમ્મીને ને એને શા ખાઈ દીધો અને હવે આપણે બનાવી નાખી છે ભેળ. તો આપણે સોસ હોય એટલે ભેળ તો બની જ જાય. સોસ ને મમરા હોય એટલે એને જો જય વતન બેસી ગયા છે ભેળ ખાવા.
આજ તો ભૂખ લાગી.
આજ તો આમાં આજ આપણે હવાના કામ કરતા હોય ને એટલે ભૂખ લાગે. તો જો આપણે મસ્ત મજાની ભેળ પણ બનાવી નાખી. જો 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 ઉતાવળ તો જાય ને ખાવાની. જો
મારે કે તારે?
આપણે મસ્ત મજાની ભેળ બનાવી નાખી છે. હાલો બધા ભેળ ખાવા. સોસ વાળી ભેળ છો. જોતા જોતા મોઢામાં પાણી આવતું લાગે. ઓહો હો હો હો. હાલો આપણે ફટાફટ ભેળ ખાઈ લેવી. તો તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ. મળ્યા પાછા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય ને જય શ્રી કૃષ્ણ.